ચૂંટણી યોજાઈ રહી છે. મહત્વની વાત છે કે વર્ષોથી આપ ભાજપ સાથે કામ કર્યું છે, પરંતુ હાલ એક વાત એવી છે કે ભાજપની ભાજપ સામે ચૂંટણી છે એવી વાત ફેલાવવામાં આવી છે. આ સમગ્ર મામલાને લઈને શું કહેવા માગો છો?
આમ તો 1980થી ભારતીય જનતા પાર્ટીમાં કામ કરું છું. જ્યારે બનાસકાંઠામાં 10થી 15 કે 20 જણા અમે આખી કારોબારી ભેગા થયા હતા, એ દાડાનું કામ કરું. અને કાંકરેજ તાલુકાની અંદર 1980થી ભાજપના કન્વીનર તરીકે પ્રથમ નિમણૂક મારી થઈ કે જે કાંકરેજ તાલુકામાં એક જ કાર્યકર્તા હતા. અને હું લગભગ 2002થી ચેરમેન છું અને એના પહેલાં હું 2 ટર્મ ડિરેક્ટર તરીકે રહેલો છું, પણ અમારી બહુમતી ના આવતી, કોંગ્રેસની બહુમતી આવતી, એના લીધે સરકાર એમની હોતી કે એમના લીધે એમનું જૂથ મજબૂત હતું, એના લીધે અમે ચૂંટાઈને આવી શકીએ, પણ અમારા ચેરમેન બને એટલા લોકો ના આવતા. એટલે હું અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે માર્કેટ યાર્ડમાં લગભગ જૂનામાં જૂનો ડિરેક્ટર હું જ હોઈશ. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતા કરતા આટલા વર્ષો વીત્યા છે, ભાજપને મજબૂત કરવાનું કામ કર્યું છે. અને અત્યારે માર્કેટ યાર્ડની ચૂંટણી ચાલે એમાં પણ મેં મારી રીતે પાર્ટીને રજૂઆત કરી હતી કે અમે મેન્ડેટ તમે આપો તો અમને 14 અમારા ઉમેદવારો છે, એમને 14એ 14ને આપો, એવો અમારો આગ્રહ હોઈ શકે. પણ પાર્ટીને અમે એવું ના કહીએ કે અમારા 10 જણાને જ આલજો, 4 જણાને કાપી નાખશો, એવું અમારે કહી શકીએ નહીં. તમે જે આલો ઉમેદવાર એ અમને આપજો મેન્ડેટ, એવી મેં વિનંતી મૌખિક કરેલ છે ને મેં લેખિતમાં જવાબ આપેલ છે.